અમરીશ ડેરના અહેવાલોને લઈ કોંગ્રેસ હાલ તો સ્તબ્ધ છે. ડેરના કોંગ્રેસ છોડવાના સમાચારથી કોંગ્રેસમાં ચિંતા પણ જોવા મળી રહી છે. પ્રદેશ કોંગ્રેસ તરફથી ડેર મુદ્દે હજુ સુધી કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી. અમરીશ ડેર કોંગ્રેસ છોડી શકે છે, ભાજપમાં જોડાઈ શકે છે, આ પ્રકારના અહેવાલોથી કોંગ્રેસ અત્યારે સ્તબ્ધ છે અને ડેરના કોંગ્રેસ છોડવાના સમાચારથી કોંગ્રેસમાં ચિંતા. વધુ વિગતો મેળવીએ, હિરેન રાજગુરુ સંવાદદાતા અમારા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. હિરેન, હાલ કોંગ્રેસ તરફથી કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી રહી, શું અપડેટ?
બિલકુલ ગીતા, જે પ્રમાણે આપે કહ્યું એ મુજબ કોંગ્રેસમાંથી અત્યારે અમરીશ ડેર અને સી આર પાટીલની મુલાકાત વચ્ચે કોઈ પણ બોલવા માટે તૈયાર નથી, પછી તે પ્રવક્તા હોય કે નેતાઓ હોય. અત્યારે હું કોંગ્રેસ ભવન જ છું અને કોંગ્રેસ ભવનના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા પણ અત્યારે છે. મેં એમની સાથે વાત પણ કરી કે આવી રીતે એક મુલાકાત થઈ છે અને તેના ઉપર આપનું નિવેદન અથવા તો આપનું રિએક્ટ હોઈ શકે એ જાણવું છે, પરંતુ તેમણે કીધું કે ના, હમણાં નહીં, પહેલાં વાત હું જાણી લઉં. તેઓ ટ્રાય પણ કરી રહ્યા છે વાત જાણવા માટેની. સૌથી મહત્વપૂર્ણ બાબત આપે બીજી વાત કરી એ ચિંતા. ચિંતા સ્વાભાવિક રીતે હોય, કારણ કે અમરીશ ડેર અત્યારે Gujarat Congress
જી હિરેન, આપની પાસે હું આવીશ. પહેલા એક મહત્વના સમાચાર બેઠકને લઈને મળી રહ્યા છે. અમદાવાદ પૂર્વ બેઠક કોંગ્રેસના ઉમેદવારને લઈને આ મહત્વના સમાચાર. રોહન ગુપ્તા અમદાવાદ પૂર્વથી ઉમેદવારી કરી શકે છે. મહત્વના સમાચાર કોંગ્રેસના હાલ તો રોહન ગુપ્તા જે અમદાવાદ પૂર્વ બેઠક પરથી ઉમેદવારી કરે તેવી સંભાવના હાલ જોવામાં આવી રહી છે. સૂત્રો તરફથી આ મહત્વની માહિતી એબીપી અસ્મિતાને મળી રહી છે અમદાવાદ પૂર્વ બેઠકને લઈ. હિરેન આપણી સાથે જોડાયેલા છે. હિરેન, અમદાવાદ પૂર્વ બેઠક રોહન ગુપ્તા કરી શકે છે ઉમેદવારી, શું અપડેટ?
બિલકુલ, અત્યારે જે પ્રકારના નામો પેનલની અંદર મૂકવામાં આવ્યા છે તેની અંદર રોહન ગુપ્તાનું નામ છે, હિંમતસિંહ પટેલનું નામ છે અને ડોક્ટર હિમાંશુ પટેલનું પણ નામ છે. આ ત્રણ નામ ઉપર ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસનું નેતૃત્વ ઈચ્છી રહ્યું છે કે અમદાવાદ શહેરના પૂર્વ મેયર અને બાપુનગર વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય અને હાલ અમદાવાદ કોંગ્રેસના શહેર તરીકે જવાબદારી નિભાવી રહેલા હિંમતસિંહ પટેલ ચૂંટણી લડે. જો કે હિંમતસિંહ પટેલની ચૂંટણી લડવાની જાજી ઈચ્છા ન હોવાના કારણે અન્ય બે નામ પણ ચર્ચાની અંદર લાવવામાં આવ્યા છે. રાષ્ટ્રીય પ્રવક્તા કોંગ્રેસના છે રોહન ગુપ્તા, તેમનું નામ પણ અત્યારે ચર્ચામાં ચાલી રહ્યું છે અને ત્રણ નામ પૈકી સૌથી આગળ તેમનું નામ ચાલી રહ્યું છે. બીજું એક નામ છે ડોક્ટર હિમાંશુ પટેલ. ભૂતકાળમાં ચૂંટણી લડવાનો તેમને અનુભવ પણ છે અને તેનું નામ પણ અત્યારે ચૂંટણીની જે પેનલ બની છે અમદાવાદ પૂર્વ બેઠકની કોંગ્રેસના ઉમેદવારો, સંભવિત ઉમેદવારોની જે પેનલ બની છે તેની અંદર તેમનું પણ નામ છે. Bharatiya Janata Party તરફથી પણ જે અત્યારે માહિતી મળી રહી છે એ પ્રમાણે કોઈ સવર્ણ જ્ઞાતિના ઉમેદવાર અમદાવાદ પૂર્વ બેઠક ઉપર મૂકી શકે છે, કારણ કે એચ એસ પટેલ અત્યારે વર્તમાન ધારાસભ્ય છે અને ક્યાંક તેમનું પત્તું કપાય તેવી પૂરેપૂરી શક્યતા પણ સામે આવી રહી છે. એટલે પાટીદાર સમુદાયના વ્યક્તિ ઉમેદવારનું જો પત્તું કાપે તો અન્ય સ્વર્ણ ઉમેદવાર સ્વર્ણ જ્ઞાતિમાંથી આવતા ત્યાં હોઈ શકે, તો બીજી તરફ કોંગ્રેસ પણ એ પ્રકારની રણનીતિ અખત્યાર કરી રહ્યું હોય અને એ મુજબની ચર્ચાઓ હાલ ચાલી રહ્યું હોય તે લાગી રહ્યું છે. રોહન ગુપ્તા, હિંમતસિંહ પટેલ અને ડોક્ટર હિમાંશુ પટેલ આ ત્રણ નામ અત્યારે ચાલી રહ્યા છે અને આ ત્રણ પૈકી રોહન ગુપ્તા ઉમેદવાર બને તેવી પૂરી શક્યતા હાલ જાણવા મળી રહી છે. ગીતા,
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો અમદાવાદ પૂર્વ બેઠક કે જ્યાં હાલ કોંગ્રેસના ઉમેદવારને લઈને મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે કે રોહન ગુપ્તા અમદાવાદ પૂર્વ પરથી ઉમેદવારી કરી શકે છે. જો કે આ પહેલા હવે ચૂંટણી લડવાથી હિંમતસિંહ ઇનકાર કરી ચૂક્યા છે અને એવામાં જો કે વધુ એક નામ પણ છે ડોક્ટર હિમાંશુ પટેલનું અને આ સાથે જ રોહન ગુપ્તાનું નામ પણ છે, પરંતુ અત્યારે સમાચાર એવા છે કે રોહન ગુપ્તા ઉમેદવારી કરી શકે છે અને રોહન ગુપ્તા જેઓ એઆઈસીસીના IT સેલના અધ્યક્ષ રહી ચૂક્યા છે, આ સાથે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા છે અને તેઓ અમદાવાદ પૂર્વ બેઠકથી ચૂંટણી લડે તેવા સમાચાર છે. કોંગ્રેસે લોકસભાની આ ચૂંટણીને લઈને જે યાદી તૈયાર કરી છે તેમાં ત્રણ મહત્વના આ નામ અને તેની સાથે અનેક મહત્વના સમાચાર. ગાંધીનગર બેઠક પરથી ડોક્ટર હિમાંશુ પટેલ ચૂંટણી લડી શકે છે. તો ગાંધીનગર બેઠક પરથી ડોક્ટર હિમાંશુ પટેલના ચૂંટણી લડવાને લઈને આ મહત્વના સમાચાર. ગાંધીનગરથી હિમાંશુ પટેલ અથવા તો હિંમતસિંહ પટેલને ઉતારવાની તૈયારી બતાવવામાં આવી રહી છે. જો કે આ બંને નામ છે તે અમદાવાદ પૂર્વ બેઠક પર ચાલી રહ્યા હતા અને એવામાં જ્યારે હિંમતસિંહ પટેલ છે તેઓ અમદાવાદ પૂર્વ બેઠક પરથી ચૂંટણી લડવાથી ઇનકાર કરી રહ્યા છે અને કરી ચૂક્યા છે, ત્યારે હિમાંશુ પટેલ અને હિંમતસિંહ પટેલ આ બંનેના નામ અત્યારે ગાંધીનગર બેઠક પર ચાલી રહ્યા છે અને હિમાંશુ પટેલ ચૂંટણી લડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરની બેઠકને લઈ કોંગ્રેસમાં અત્યારે તો ચર્ચા તેજ થઈ રહી છે. ગાંધીનગરથી ડોક્ટર હિમાંશુ પટેલ અથવા તો હિંમતસિંહ પટેલને ઉતારવા માટે કોંગ્રેસે તૈયારી કરી લીધી છે. અમદાવાદ અને ગાંધીનગરની આ બંને બેઠક અને બંને બેઠક પર કોંગ્રેસની અત્યારે જોરદાર તૈયારી પણ ચાલી રહી છે. વધુ વિગતો માટે હિરેન રાજ્યગુરુ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, અમદાવાદની સાથોસાથ ગાંધીનગર બેઠક પણ કોંગ્રેસે અત્યારે ચર્ચા શરૂ કરી દીધી છે અને હવે જ્યારે એ માહિતી સામે આવી રહી છે કે ડોક્ટર હિમાંશુ પટેલ ચૂંટણી લડી શકે છે, શું અપડેટ મળી રહ્યા છે? જી હિમાંશુ.
બિલકુલ, જો હિમાંશુ પટેલનું નામ અત્યારે અમદાવાદની પૂર્વ બેઠક ઉપર પણ ચાલી રહ્યું છે અને ગાંધીનગર બેઠક ઉપર પણ ચાલી રહ્યું છે, એટલે ગાંધીનગર બેઠક ઉપર પણ ડૉક્ટર હિમાંશુ પટેલ એ ચૂંટણી લડી શકે એ પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે. જો કે કોંગ્રેસે જે પેનલ બનાવી છે એ પેનલની અંદર ત્રીજા નંબરે અમદાવાદ પૂર્વની બેઠક ઉપર ડૉક્ટર હિમાંશુ પટેલનું નામ છે, તો ગાંધીનગર બેઠક ઉપર પહેલા નંબરે ડૉક્ટર હિમાંશુ પટેલનું નામ અત્યારે છે. બંનેમાંથી એક જગ્યાએ તે ચૂંટણી લડી શકે તેવી પણ શક્યતા સામે આવી છે. આ પહેલાની જે ચૂંટણી યોજાઈ તેની અંદર પણ તેમણે દાવેદારી કરી હતી, જો કે તે સમયે સીજે ચાવડાને ઉમેદવાર બનાવવામાં આવ્યા હતા. જ્યારે અમિતભાઈ શાહ લોકસભાની ચૂંટણીના ઉમેદવાર બન્યા હતા ત્યારે તેમની સામે સીજે ચાવડાને કોંગ્રેસે મેદાને ઉતાર્યા હતા. જોકે ત્યારબાદ સીજે ચાવડાએ બેઠક બદલી અને હવે તો પક્ષ પણ બદલી નાખ્યો છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. એવા સંજોગોની અંદર ગયા વખતે જે બીજા નંબરનું નામ હતું એ હિમાંશુ પટેલનું નામ હતું ગાંધીનગર બેઠક ઉપરથી. એટલે ગાંધીનગર બેઠક ઉપર હિમાંશુ પટેલનું નામ અત્યારે પહેલા નંબરે ચાલી રહ્યું છે અને તે ઉમેદવાર બને તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે.